નમસ્કાર મિત્રો, હવે તમારા માટે આ 4 બ્લોકનો પ્રોજેક્ટ લઈને આવી રહ્યો છે જે 102 વાર છે. અને હાલ જોશો તમે આ મેઇન રોડ છે 7.5 મીટરનો, આ એમની મેઇન એન્ટ્રી છે. તો આપ જોઈ શકો છો આ મોડર્ન એલિવેશન, જેની અંદર આપણે આ જોવા જઈ રહીએ છીએ પાર્કિંગ. આ છે એમનું પાર્કિંગ, જેની સાઇઝ આપી છે 15.25 બાય 15.5ની. એની અંદર આપણે 7000 લીટરનો ઓવરહેડ ટેન્ક આપ્યો છે વોટર માટે, અને ફોર વ્હીલ પાર્કિંગની આ એન્ટ્રી આપી છે. ત્યારબાદ અહીંયા આપણે એક બીજી એન્ટ્રી આપી છે. હવે આ તમે પાર્કિંગ જોયું તો અહીંયા આપણે આપેલી છે ચોકડી, જ્યાં તમારે સાફ સફાઈ માટેની ચોકડી આપેલી છે. અહીંયા આપણે આપેલી છે વિન્ડો, કે મેન હોલની અંદર એન્ટ્રી થાય એટલે આવે છે. અને આ છે એની મેન એન્ટ્રી. તો હવે આપણે જોઈએ છીએ આ એનો લિવિંગ હોલ. તો લિવિંગ હોલ છે 15.25 બાય 11નો, જે આપ જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા આપેલી છે વિન્ડો, અને આ છે આપણું ઓપન ટુ સ્કાય, જે હવા ઉજાસ માટે તમારે ઉપરથી આખે આખું ઓપન રાખેલું છે, ઓપન ટુ સ્કાય એલિવેશન આપેલું છે. ત્યારબાદ અહીંયા જુઓ તમે કિચન છે, આ મોડર્ન કિચન આપેલું છે, જે કિચનની અંદર આપણે અહીંયા સર્વિસ પ્લેટફોર્મ આપેલ છે સિંક સાથે. પછી અહીંયા આપણે છે ને સ્ટોર રૂમ આપેલો છે, જે સ્ટોર રૂમનો 2 in 1 તમે ઉપયોગ કરી શકો છો. અહીંયા વોશિંગ મશીન રાખવું હોય તો રાખી શકો છો. ત્યારબાદ અહીંયા તમારે કોઠા રૂમ કરવું હોય તો પણ થઈ શકે. પછી હવે બહાર આવી જાય આપણે બાલ્કનીમાં, તો અહીંયા પણ આપણે એક યુઝ કરવા માટેની ચોકડી આપેલી છે. ત્યારબાદ તમારી ચોઈસ પ્રમાણે અહીંયા વોશિંગ મશીન રાખવું હોય તો રહી શકે. તો હવે આ આપણે જોયું. હવે એમનો જોઈએ બેડરૂમ. તો હવે આ છે એનો નીચેનો બેડરૂમ, જેની સાઇઝ છે 10 બાય 11ની. તો આપ જોઈ શકો છો આ 10 બાય 11નો બેડરૂમ છે. પછી એની અંદર આપેલું છે એટેચ બાથરૂમ. એટેચ બાથરૂમમાં એક વિન્ડો આપેલ છે. સારી એવી કંપનીના સિંગલ લીવર એસેસરીઝ આપેલી છે. પછી આ તમે જોઈ શકો છો કે પ્રીમિયમ ક્વોલિટીની સ્ટાઇલ આપેલી છે. પછી માર્બલ સેલના આની અંદર આ દરવાજા આપેલ છે.
હવે આ રૂમ જોયો, ત્યારબાદ જઈએ આપણે ફર્સ્ટ ફ્લોર ઉપર. ફર્સ્ટ ફ્લોર ઉપર જઈએ એમની પહેલા જોઈ શકો છો કે આ સીડીનો જે ભાગ આવે છે, અહીંયા તમારે સ્ટોર રૂમ કરવો હોય તો સ્ટોર રૂમ થઈ શકે છે. આટલી વિશાળ જગ્યા સ્ટોર રૂમ માટે ઘણી બધી કહેવાય, આ સ્ટોર રૂમ કરી શકો. તો હવે આપણે જઈએ ફર્સ્ટ ફ્લોર ઉપર. તો હવે આપણે આવી ગયા છે ફર્સ્ટ ફ્લોર ઉપર. તો આપ જોઈ શકો છો આ ઓપન ટુ સ્કાય છે. અહીંયા સ્ટીલની રેલિંગ આવી જશે, આખામાં સ્ટીલની રેલિંગ, એટલે તમારે દિવસ દરમિયાનમાં હવા ઉજાસ પુષ્કળ મળી રહે. પછી અહીંયા તમારે ઝૂલા માટેની સ્પેસ આપેલી છે, અહીંયા ઝૂલાનું સ્ટેન્ડ આપેલ છે. પછી આપણે હવે આ જોયું તો ત્યારબાદ હવે આપણે આ જોઈએ છીએ અહીંનો બેડરૂમ. તો બેડરૂમ જોઈએ તો હવે આ બેડરૂમ છે 15.25 બાય 10નો. એની અંદર બે વિન્ડો આપેલી છે, એક અહીંયા ઓપન ટુ સ્કાયમાં આવે અને એક પાછળ ગેલેરીમાં આવે. આ બે વિન્ડો આપેલી છે. ત્યારબાદ આપણે જોઈએ આ બાથરૂમ. તો બાથરૂમની અંદર સરસ મજાની ન્યૂ પેટર્નની ગ્લેસ આપેલી છે, આપ જોઈ શકો છો, પ્રીમિયમ ક્વોલિટીની. અને ત્યારબાદ સિંગલ લીવરની એસેસરીઝ આપેલ છે, શાવર આપેલ છે, અહીંયા એક સરસ મજાની વિન્ડો આપેલ છે. પછી બધામાં માર્બલ સીલ આપેલા છે બાથરૂમના દરવાજામાં. હવે આ આપણે એમનો બેડરૂમ જોયો 15.25 બાય 10નો. હવે આપણે જઈએ માસ્ટર બેડરૂમ તરફ. તો આ છે એનો માસ્ટર બેડરૂમ, આપ જોઈ શકો છો. હવે આ માસ્ટર બેડરૂમની સાઇઝ છે 15.25 બાય 10ની. તો એની અંદર પણ આપને બે વિન્ડો મળી રહે છે. એક અહીંયા વિન્ડો આપેલી છે જે ઓપન ટુ સ્કાય છે, તો એનો હવા ઉજાસ મળી રહી. પછી અહીંયા ફૂલ મોટી વિન્ડો આપેલી છે જે બાલ્કનીની અંદર હવા ઉજાસ માટે. ત્યારબાદ આપણે અહીંયા સરસ મજાનું ફૂલ સાઇઝ બાથરૂમ આપેલું છે. આમની અંદર પણ એક પ્રીમિયમ ક્વોલિટીની સ્ટાઇલ આપેલી છે અને સુપર હાઇટ આપેલ છે, એક વિન્ડો આપેલી છે, સારી કંપનીના એસેસરીઝ, સિંગલ લીવર નળ આપેલ છે. તો હવે આ બધું જોયું, તો હવે આપણે જોઈએ એમની બાલ્કની. બાલ્કનીની અંદર તમને સરસ મજાનો વ્યૂ મળી રહ્યો છે, તો આપ જોઈ શકો છો. આ છે આપણા ઘર તરફ આવવાની સીધી એન્ટ્રી. હવે આ આપણે બાલ્કની જોઈએ તો હવે આપણે આમની ટેરેસ જોઈએ.
તો હવે આપણે આવી ગયા છીએ ટેરેસ ઉપર. તો આપ જોઈ શકો છો કે આ ટેરેસ છે, એની ઉપર ચાઇના મોઝેક આપેલી છે, જે સરસ મજાનું કામ આપે છે અને ત્યારબાદ એમાં કોઈ દી ભેજ કે કોઈ જાતનો પ્રોબ્લેમ નથી રહેતો. અને સારી કંપનીના આમાં યુપીવીસી એસ્ટલ કંપની, પછી ત્યારબાદ ફિનોલેક્સ કંપનીનું યુપીવીસી પાઇપિંગ આપેલ છે, 1000 લીટરની વોટર ટેન્ક આપેલી છે અને આ કન્સીલ આપેલું છે બહાર કે ગમે ત્યારે કોઈ ફોલ્ટ આવે તો તમે એને ઇઝીલી રિપેરિંગ કરી શકો. ને ત્યારબાદ આપણે જોઈએ આગળના ભાગની ટેરેસ. તો આ જે આપણે ટેરેસ ઉપર આવ્યા છે, તો અહીંયા પણ આપણે જે ઓપન ટુ સ્કાય આપેલું છે, નીચે એની આ વિન્ડો આપેલી છે. પછી આ આગળની જે ટેરેસ છે એમાં પણ આપણે કન્સીલ આપેલું છે. તો આ બ્લોક આપણે જોઈએ 3 બેડ હોલ કિચન. આ 102 વાર જગ્યામાં 3 બેડ હોલ કિચન છે. જો આ બ્લોક તમે લેવા ઈચ્છતા હો, પરચેસ કરવા ઈચ્છતા હો, તો મારા ચેનલ ઉપર મારા નંબર આપેલા છે. મારી ચેનલનું નામ છે Gajanan Real Estate. એની અંદર મારા નંબર આપેલ છે, તો મારો સંપર્ક કરો. અને બીજા નંબરમાં કે મારી આ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરો અને નવા બીજા કોઈ પ્રોજેક્ટ સાથે ફરી આપણે મળ્યા. ધન્યવાદ.